ફૂલ આગળ થોડીક વાર તો પવન આવ્યો તો ફૂલ થઈ ગયું. આ બાજુ
તો હું અટાણે જાઉં ડાંગર વડાવ્યો, અટાણે વ્યારા કરે ભેગા, અટાણે લાઈટ મજામાં.
ઈ મજામાં?
પેલા તો બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો રોટલી બનાવી નાખીએ બાર બેસું લે. તો હાલો મસ્ત આપણે જો રોટલી, હાલો તો જો આપણે સરસ મજાની રસોઈ બની ગઈ બધી. આમાં રીંગણાનું શાક
તો જો અટાણે ફૂલ આગળ થોડીક વાર તો પવન આવ્યો તો ફૂલ ઉસીંતાનો થોડીક વાર આવ્યો ને ધૂળ ઉડાડી થોડીક, પછી વયો ગયો. ને અટાણે જો કારું ડુમાંગ થઈ ગયું. આ બાજુ તો કઈ ના, પણ આ બાજુ તો જોજે આવે, જો વરસાદ આવે દેખાય ફૂલ વરસાદ. ઓહો વરસાદ તો જોવો આવે છે. હા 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 જો તા જો, હા ફૂલ આવે. પછી અહીંયા પૂકે તો કેવો દેખાય વરસાદ. જો ઝીણો ઝીણો ચાલુ થઈ ગયો અહીંયા. હવે આપણે ઘર બાજુ જઈએ. મોટર જો ઝાડવાની બીક લાગતી હતી, વર ઝાડવા વડે પડે જાય, રસ્તામાં મેલ દીધી ને અહીંયા તો એવું બહુ કઈ વાંધો નથી, ભગવાન કઈ ન થાય. ટ્રેક્ટર પીડ્યું, વાંધો ન આવે. હે વિખાય ને જો વરસાદ તો જોવા આવે આ બાજુ.
વિખાઈ ગયું એમ કે
હા
વિખાઈ
ડમરી ઉડી, આ વરસાદ આવે જો તો ખરી. હા જો આ દેખાય ગઈ. તો હું અટાણે જાઉં ડાંગર વડાવ્યો, રામમાં મને અટાણે વ્યારા કરે ભેગા, અટાણે લાઈટ નથી હતી, વ્યારા કરી લીધા ને મોડો વિડીયો ચાલુ કર્યો. આ તો હુવે કા હે
કૂતરાને બોન્સ ખવડાવતો, કૂતરાને બોન્સ ખવડાવતો,
કુતરાને ખવડાવતા તો રામમાં અટાણે
બોન્સ.
આપણે ખબર ના પડે. જો હજી કૂતરું રોકી કેવી મસ્તીનું જો આવે ને ટાણે એમને બેઠો તો જે ટીવી ચાલુ કરે ને આપણો વ્લોગ ચાલુ કર્યો. નાગેશ મામો જાતો તો તે દોનો વ્લોગ છે એ ટાણે મેં ચાલુ કરી લીધો. નાગેશ મામો જાતો તો તે દોનો. હમ નકશા મામે જો પોતા કરે. મોટાણી યાદ આવ્યું ટીવી નું, જો બ્લોગ ચાલુ કરે ને બેસે ગયો.
મને એટલે દેહ કાલે ઈ મહેમાન પણ આજ હું
ન જોયો હોય તો જોવા લીજો પાછો જઈને યુટ્યુબમાં જઈને.
બે ત્રણ
અટાણે તો જો રામ મામા અટાણે ખવડાવે. આ તો હુએગા.
હલો, કી મજામાં?
મજામાં.
હા, ઓકે ભાઈ.
રોકી રોકી કારું કૂતરું ક્યાંથી લીધો તો રામ મામા?
બોવડી.
હે, બોરડીથી લેવા.
બોવડી.
સીતારામને જય શ્રી કૃષ્ણ. પહેલાં તો બધાની બસ અટાણે જો સવારના કેટલા સાડા નવક જેવું થયું ને બસ અમકા થોડોક વિડીયો બનાવવાની શરૂઆત કરીએ. ઘણું બધું કામ કરી લીધું ને ઘણું બાકી છે. ઢોરને જો નાખી લીધું ને એવું બધું વાહિદાન બધું કરી લીધું. એક પાણી કરવાના છે તો બસ આપણી પાસે પાણી કરી લઈએ ને પહેલાં અમકા થોડીક વિડીયોની શરૂઆત કરી દઈએ. તો બસ સાડા નવક જેવું થયું ને અટાણે મેં જો પરવારી આગળ ને હમણાં બે દી થયા ને તો મેં એવી ધમાલ બોલાવી કંઈ ઘટે જ નહીં. હવે પવન ને વરસાદ ને એક દી પવન હતો બહુ જ, તે વરસાદ નહોતો, તે તો એટલા કેરીયું શીકું ખેરે ને ઘણા બધા ઝાડવાને નુકસાન કરીને એક ખેડૂત ઝીણી ઉનાળું ઉનાળું વાવેતર હે એની તો બિસાડાની અધર્યા હે, એને તો જો ઘણા બધા નુકસાન કરી હે મગુમાન પાક માથે હે એની તો બહુ નુકસાની હે. ને અમારે તો જો અમારો મગ ને જ પણ ઝીણી હે એની બિસાડા ખેડૂતને ઘણી બધી નુકસાન હે ને ઘણી જીવ ધર્યો હે, કારણ કે મહેનત એટલી કરી એની માથે જઈને પાણી ફેરવ્યું એ જીવતા બરે જ ખેડૂનો. તો બસ એવું હે ને ઘણા આંબાવાળાને ઘણી કેરીઓને નુકસાન થઈ હે બગીચાવાળાને, તો એની ઘણી બધી નુકસાની હે બિચારાઓને. એટલી મહેનત કરી હે ને માથે જઈને પાણી ફેરવ્યું એટલી થોડુંક અલું આવે ખેડૂતને ટેન્શન આવી. તો અમારે જો એ તો થોડાક આંબા પણ એમાં ઘણી બધી કેરી બધી ખેરે જ ગઈ કે ઘણ ઘણ ખર ખેરે ગઈ, થોડી ઘણી દેખાય ને બધી ખેરે ગઈ ને બગડે ગઈ બધી, એમાં પાકી એકઈને તો છે તા, કારણ કે વરસાદની જો કેરી કાસે કાસે ખેરે જાય ને એ પાકે નહીં, એકાદી હાખ પડે જાય ને પછી ઉતાર લઈએ ને તો વાંધો ન હોય, એ બધી પાકે જાય પાકે જાય. હાખ બાખ ખેરી નહોતી ને એની કાસી હતી બધી કેરી, એટલે બધી ખેરે ગયું ને બગડે ગઈ. પછી એક દી ભારી હતી ને જોયું ને તો આખી બગડેલી નીકળી છે. બતાવવા આવડે જો મલક બધી બગડેલી કાઢ્યું ને જે કાસી હોય એ પાક્યું ને તો જે તો બસ એવું હાલે. ને પાથરી જો બે દી થયા ને ગોતો ડાંગરવડ, એ ગોતો ડાંગરવડ પાછો રેણ બાપે કીધું કે ટ્રેક્ટર રાખવું એટલે તો ઈવો ને ઈવો ખાલી નામ પડ્યું ને ટ્રેક્ટરનું તો ઈવો ને ઈવો આવતો રહ્યો. એક રાત રોકાઈને પાછો એ કે હું આવી એટલે કેટલી તાણ કરી કે રોકાઈ જા રોકાઈ જા, તો એક રાત રોકાઈને પાછો ભાગ્યો.
તે એવો ટ્રેક્ટરનો હરખ છે એની જો અટાણે ભફેડે ખેતરમાં ટ્રેક્ટર ટેક ધોરિયામાં ને એમાં ઘણા બધામાં થોડીક બરેડ નાખવી તે જરાક એક વાત થઈ ભેગી તો પરભારો આવતો રહ્યો હવારી. તો જો બસ ભફેડે ટ્રેક્ટર, ટ્રેક્ટરનો તો એવો શોખીન હે ભગવાન કઈ વાસ પૂછોમાં. ને નિહારી કે હું હજે વેકેશન નહોતું પડ્યું ને તાર તો કરતો તો કે વેકેશન ઝટ પડે ને ઝટ હું ટ્રેક્ટર પેલા વેકેશનમાં હાકા, પછી ભણ્યા એ અલગ વાત છે, પણ કે વેકેશનમાં ટ્રેક્ટર તો હાંકવું હોય છે કે બીજું જવાય અવાય નતો કઈ નહીં, પણ ટ્રેક્ટર તો કે મારે હાંકવું હોય છે. તો બસ જો ઈ ભફેડે ટ્રેક્ટર, એને આરોહી નથી થતું ને એમ છડકાઈ નથી લાગતા ને ભરત તો કે હું ઘડીક વાર હાંકા ને તો હું કંટાળી જ્યાં ટ્રેક્ટર થઈ ગયું. તો એ આખો દી હાંકવીએ ને તો એ કંટાળતો નથી મરી, એને થાકોડો નથી લાગતો ને એટલો હરખ થાય ટ્રેક્ટર રાખવાનો. કાં હોય ભગવાન જાણે કુદરતી ટ્રેક્ટરમાંથી એવો. બાકી બાકી આપણી એવા ટ્રેક્ટરમાં ઘડીક વાર બેસીએ ને તો હાવ થાકી જઈએ. ને ભરોસો કે મારે સાંજે ટ્રેક્ટર રાખવું હોય તો હિંમત કરવી પડે, મારે થાકે જઈએ થાય કે આ કંટાળો આવે ને એ મારે સાંજે હાંકવીએ ટ્રેક્ટર તો એ કંટાળો ન આવે ને થાકે નહીં. જો આ ફફેડા ટ્રેક્ટર. ને અમારે તો જો અવાર મગ કે કઈ વાવેતર ને જવારી હતી ઈ જો એ વાઢવા માથે હે હમણાં કીધું વાઢ વાઢું કરતા હતા, પાછી વરે અગાહી હતી ને વરસાદની, પછી વરે વરસાદની અગાહી હતી પછી વરે ઓફ કરી દીધો, હમણાં બંધ રાખે તું. વરે બે દિન હેતી કે જો મજૂર જડે જાય ને એક દી નજે અગાહી કીએ તે વરે એક દી પછી એની અગાહી પૂરી થાય ને એટલે પછી એક દી વરે મજૂર ચડે જાય તો વાઢે નાખીએ. તો પછી કપડાં કાલે મલક બધા ધોયા, છોટા હુકવ્યા, કોઈ બારીના પડદા ને બધી જો કપડાં પાથના ને મલક બધા આવતા ધોયા કાલે, તો આખો દી ઈ જ કર્યું ધોવાનું કામ. ને બસ એવું હાલે ઝટકા હે બધવા. ને અમારે જો ભીહું ફેરવવાની બાકી હે તો આપણે પછી ભીહું ફેરવે નાખી. હા ભાઈ ખીલે નહીં ઓલે ને પાછો અટાણે આવતો રહ્યો હાકે ટ્રેક્ટર, બધા મેં હકાઈ ગયું એટલે જો અટાણે આવતો રહ્યો આખી ટ્રેક્ટર લઈને ને બસ એ ભરત ગો ગામમાં. તો બસ એ કામ ધીમે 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 હાલે. ને આપણે ભીહું પાણી કરતા આવીએ પેલા તો જો બધું બીજું બધું તો બધું કરી લીધું, અટાણે ઉઠે ને પરવારે ગઈ, બાકી એક પાણી કરવાનું હે ભીહું, તો બસ એ આપણે પાણી કરી લઈએ. ને હા ભાઈ ખીલે બાંધી દઈએ ને બે બે પૂરા નિરણ કરી દઈએ એક ફેરે. હે જો આપણે એક દી ભારી હતી ને કેરી જરાક આ બધી કાસી હતી ને બધી બગડી ગઈ છે, થોડીક જ હે ઈ કાસી હોય બધી પાકી હોય કઈ નથી. તો જો આ બધી બગડી ગઈ મલક, અડધી નાખે જ દી ઉકળામાં, અડધી આહે ને અડધી વા પડી હિંડોરા માથે. તો મલક બધી નુકસાન જો આ બધી રૂપારી હાથ કેરી આખી મેં રાવા નહોતી, બધી બગડી ગઈ, હેઠી પડી ને એ બધી બગડી. તો જો આ બધી બગડી ગઈ, જો આટલી પડી હિંડોરે એટલી વા નાખ્યું તો આ બધી ઉકળામાં ફેંકવાની જ રહે, જો કઈ નથી આ કેરીનું. રૂપારી હતી ને તે આખી બગડી ગયું, પવનની ખેરે ને એટલે એ બગડી જ જાય, કેરી પાકે નહીં કોઈ દી. આ થોડીક પડ્યું ને એ જો જે કાસી હોય કઈ પાક્યું ને તો જે બધી ભારી પણ એકય ન પાકી, એમાં બગડેલ મલક કાઢ્યું ને બધી જો કાશી હે, કઈ પાકે બાકે નહીં આકે દયું. તો બસ જો પાછી ટ્રેક્ટર રાખેલ હતું ને આવતો રહ્યો ઘેર ને પાણી બાણી નથી પીવું, ટ્રેન નથી લાગી. ફરી ટ્રેક્ટર રાખ્યું નહીં, ટ્રેક્ટર રાખવા હાટું થાય ને તો ડાંગર આવતો રહ્યો એક દીમાં. કઈ નો રોકાણો
હાલે.
હમ ટ્રેક્ટર રાખવું હતું ને તો ડાંગર એક રાત રોકાઈને આવતો રહ્યો. એટલે કિક તાઈન કરી કે રોકાઈ છે પાછા જ રોકાઈ છે, પછી આજે ટ્રેક્ટર તા કે ના, પછી મારા બાપ પછી કામ થઈ જાય પૂરું, પછી કામ કામનું. પછી એક રાત રોકાઈને ઈવો ને ઈવો આવતો રહ્યો. એક રાત રોકાઈને તો ઈવો ને ઈવો આવતો રહ્યો. પછી હવે ભેગું કાલે દી આખો ટ્રેક્ટર ભગાડ્યું ને આજ વરે કહે કે પાછું જાવું ડાંગર, હું કઈ કઈ આનવા કરતી કઈ આમાં કઈ કે કે જાવું.
બસ એ નથી.
હા હા, મંજુફીના ભવ્યનો બર્થડે છે, એ વાત હશે. તો એના ભીહુન બધી પાણી કરી લઈએ, ઓલી બાજુ ફેરવે નાખીએ. જો બધી ખાઈ લીધું, એક એક મગોટ નાખી ઘણી ખોઈ દઉં, કોઈ ડાઠા ડાઠા આવતા ને જડા જડા એને જ ખાધું. તે જો બધી એના ફેરવે પાણી કરી લઈએ. તો બસ હાલો પાણી કરી લઈએ. મીરાની બધી એની પેલા તો ભીંથી શરૂઆત કરીએ, ભીને છોડે લઈએ, પાણી કરી લઈએ. તો બસ જો બધી પાણી આપણે કરી લઈએ ને વહાં ભીખલે બાંધી દઈએ. ફૂલ એટલું ખરી આગમ ભરેલી ને ફૂલ ખરી અટાણું જો પાંદડા ખરીદતા ને ફૂલ ખરીએ. અટાણ સુધી પાંદ ખરેડતા ને પાંદ જો બધા નવા આવે ગયા, બધા જૂના આવતા એ બધા ખરીએ ગયા ને પાછા એ જો ફૂલ ખરીવાનો વારો આવ્યો તો બધા ફૂલ ફૂલમાં રૂપારો ભેગું રહે સંપૂર્ણ. જો એ અટાણે ખીરે હે હવારી એક ફેર વારે નાખીએ તો પાછા વરે અટાણે થઈ ખેરી જઈને. ગુંદાને આપણે આથણા બનાવવા તો ગુંદા ઉતારવાના હે, પાકે ગયા જો ગુંદાઈ પાકવા માંડ્યા, એ વેલે આથણા બનાવી નાખીએ. અટાણે જો બપોરના સાડા બારક જેવું થયું ને બસ બધી રસોઈ બનાવી નાખી, બીજી બધી રસોઈ બનાવી નાખી. એક રોટલી બાકી હતી તો રોટલી બનાવી નાખીએ બાર બે સુલે. તો હાલો મસ્ત આપણે જો રોટલી બનવા આવી છે, શિયાળો રહી રોટલી બનાવે ને ને બસ રોટલી થઈ ગઈ. દાળ ભાત ને રોટ દાળ ભાત એ બનાવ્યા, દાળ ભાત શાક રીંગણાનું ને બસ રોટલી. તો બસ પછી બપોરા કરી લઈએ. ને ઝાડવામાં પાણી હાલે, ઉકળામાં પાણી જો તમે ચાલુ કર્યું ભરે છે કે અટાણે મોડી મોડી લાઈટ આવે ને તે ઉકળો ઉકળામાં બધે નાખ્યું ને ડૂસો છોડાઈ જાય એટલે પાણી ચાલુ કર્યું ને તો પેલા બરડી હવાઈ સર દીધો માથે ને અટાણે પાછું પાણી ચાલુ કર્યું. હા તો બસ આપણી રોટલી થોડીક રહી બનાવી નાખીએ ને બસ જો અટાણે વરસાદનો ઉકળાટ હે, વાતાવરણ એકદમ ઓલું થઈ ગયું. હજી આવી એવું લાગે મળતા બસ તે ન આવે તો સારું, ઘણા એને નુકસાન બિચારાને થાય તે ખેડૂતને અટાણે હે નુકસાન વધારે, બીજા પણ ખેડૂતને અટાણે તો નુકસાની હે. તો બસ એ વરસાદની કંઈ જરૂર ન આવે તો અટાણે તો એવું થઈ ગયું કે હવે આવી બપોર પછી, વળી કાલે બપોર પછી જ આવ્યો તો અટાણે જો હાવ ગરમીને બહુ પડી. તો બસ આપણે રોટલી બનાવી નાખીએ ને પછી બપોરા કરી લઈએ. ને અટાણે તો જોયું મસ્ત મધુર અવાજ આવે પક્ષીડાનો ને અહીંયા વાતાવરણ હાવ બદલે ગુહી થઈ ગયા હાવ જરાય પવન ને.
આથી લાઈન મેલ દીધી એને, આથી સીધું હું ઉકળા બરેડ સારી હતી, પાછી આમાં નાખી દીધી, એક થર મારી દીધો બરેડનો.
હાલો, રામ રામ સીતારામ, કેમ છો બધા મજામાં?
અહીંયા બેઠા એમાં રોટલી ઘડે.
આપણે જો રોટલી હાલે ચડવાનું.
હાલો પછી બપોરા કરી લઈએ. આજ મોડું થઈ ગયું.
એક વાગ્યો.
ભાત હારતો તો બરાબર.
હાલો બપોરા કરવા. તો સરસ મજાનું બપોરાનું જો બને ગયું ને જો રીંગણાનું શાક બનાવ્યું સરસ મજાનું ઘરના રીંગણાનું, ને રોટલી હે ભેગી ને દાળ ને ભાત છે ભેગા, ભાત છે ને આમાં દાળ હે રૂપારી મસ્તી. તો હાલો કોઈને બપોરા કરવા હોય તો આપણે કરી લઈએ બપોરા. આજ જરાક મોડું છે બપોરા કરવાની, ઠંડી ઠંડી સાય હે રૂપારી બરફ વાળી. તો હાલો બપોરા કરવા પાર્થ ને બાપ દીકરો બે ગયા. હાલો બે.
યાદ હતું તું.
તો હાલો જો બપોરા કરવા બેહે ગયા બાપ દીકરો ને આપણે કરી લઈએ બપોરા. સારું હે ને પાર્થ?
હાલો.
હમ હમ
સારું હે ને? ઠાકું એક થયું.
હમ.
તો જો સરસ મજાનું શિયાક ને સાહ ને અટાણે વધારે પૂરતી સાહ પીવાનું મન થાય બધા એનાથી. તો સાહ ને વેટકા ભરી લીધા બાપ દીકરે. તો બસ એવું હે ને દારી મસ્તી જો આપણે બનાવી. હાલો કોઈને ખાવો હોય બપોરા કરવા હોય તો. ને શેકલે સરસ મજાનું માથે કલરવ કરે ને ઝાડવાને સાઈ બહેન બપોરા કરીએ. ને ફરીથી જો પાણી બગીચામાં કઈ ચાલુ છે મોટર.